નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ એક મહત્વના સમાચારથી. aravalli થી BREAKING NEWS સામે આવી રહ્યા છે. aravalli જિલ્લામાં ફરી નવા મંત્રી મળ્યા છે. bhiloda મેઘરજના ધારાસભ્ય pc baranda મંત્રીમંડળમાં સમાવેશ થયો. ધારાસભ્ય pc બરંડાને પણ દાદાનો ફોન આવ્યો. મહત્વના સમાચાર જણાવી દે, aravalli થી BREAKING NEWS સામે આવી રહ્યા છે. સૌથી મોટા સમાચાર, aravalli જિલ્લામાં ફરી નવા મંત્રી મળ્યા. bhiloda મેઘરજના ધારાસભ્ય pc baranda મંત્રીમંડળમાં સમાવેશ થયો. ધારાસભ્ય pc બરંડાને પણ દાદાનો ફોન આવ્યો. મહત્વના સમાચાર જણાવી દે, aravalli થી ધારાસભ્ય pc બરંડાને પણ દાદાનો ફોન આવ્યો. aravalli જિલ્લામાં ફરી નવા મંત્રી મળ્યા છે. bhiloda મેઘરજના ધારાસભ્ય pc baranda મંત્રીમંડળમાં સમાવેશ થયો.